તો નમસ્કાર મિત્રો, આજે આવી ગયા છે અમે પાલડી બોરે. એ જુઓ, પાલડી બોરની અમારી મગફળી, આ 37 નંબર મગફળી છે. એ વાહન આવેલી છે અને આ હાડી પણ આવેલી છે. એ છે 22 નંબર, એ તમને બતાવીશું. હાલ તમે જોઈ લો આ 37 નંબર. જુઓ, કોમેન્ટ કરજો તમને કેવી લાગી અમારી મગફળી. ઠંડુ વાતાવરણ છે અને વરસાદનું પણ વાતાવરણ લાગે છે. જુઓ, વરસાદ પણ ચડી રહ્યો છે. અહીંયાથી આ આખી 37 નંબર છે અને 37 પછી આરી આવે છે આપણે 22 નંબર. આ 22 નંબર છે મગફળી, આ 37 નંબર છે અને એના 22, 37 બધી આમ મિક્સ ગણો તો આખું ગ્રાઉન્ડ છે. જુઓ જુઓ મિત્રો, જોઈ શકો છો આ 37 નંબર એ જોઈ શકો છો. આ 22 નંબર છે, પાછળ 37 છે. હજી તો હોમી વાળ હતી છે, પણ આપણે એટલે બધે જવાનું નથી, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે બધે નહીં જઈ શકીએ. વચ્ચે વરસાદ આવી જાય ને તો પલળી જશે. જો વરસાદ પણ ચાલુ થવાની તૈયારી છે, ફરફેર ચાલુ થઈ ગઈ છે. તમે આ બ્લોકમાં બન્યા રહેજો. આ મગફળી થોડી આશી જ છે, એટલી બધી તો નોર્મલ જ છે, વધારે તો કોઈ આશી નહીં. ખાતર નાખી દીધું છે અને પોણી વાળવાનું ચાલુ છે. આજે 1 વાગે લાઇટ આવશે એટલે ડાયરેક્ટ ફુવારો ચાલુ કરી દેશે. ફુવારો પણ ઓકે કરીને મેલ્યો છે, ખાતર પણ ઓકે કરીને મેલ્યું છે. જેવી લાઇટ આવે એવું આપણે ચાલુ કરવાનું કામ છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો અમારી કેવી લાગી મગફળી.